Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો and welcome back to our new vlog. Guys, આપણી મસ્ત મજાની મોર્નિંગ ચાલુ થઈ ગઈ છે ફોર્મથી. ફટાફટ ફોર્મ ભરીને કોલેજે જઈએ એન્ડ એઝ યુઝ્યુઅલ ફટાફટ હેક્ટિક ડે, બિઝી ડે ફટાફટ આપણો ચાલુ કરીએ એન્ડ બધા મળાવીએ પણ ફટાફટ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. પહેલાં તો આ ફટાફટ હું ફોર્મ ભરી લઉં. તો ગાઈઝ, અહીંયા ફાઇનલી આપણું કોલેજનું ફોર્મ મસ્ત મજાનું ડન થઈ ગયું છે. તો ગાઈઝ, અહીંયા મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? ઘણા ટાઈમે બધાને જય શ્રી કૃષ્ણ. અને પાછા અમને એવો ને એવો પ્રેમ દેજો, લાઈક શેર કરતા રહેજો, તમે ફટાફટ આગળ વધી જાય.
યસ, અને મમ્મી, તું સવાર સવારમાં નવરી બેઠી છો અત્યારમાં?
હા, તમે બેન મોડા ઉઠો એટલે તમને સવાર લાગે, પણ અમારે તો અત્યારે કેટલાય વાગી ગયા.
ગાઈઝ, એવા થોડા ઘણા ટોન્ટ તો ચાલ્યા જ રાખે લાઈફમાં. અરે મમ્મી, ચાવી ગાડીની દેતો.
એમ ના મજા આવે.
એમનેમ કેમ મારે જાવું? તો આ બધું તો થોડું ઘણું ટોન્ટ તો ચલતે રહેંગે. એન્ડ આ કે મસ્ત મજાનો બ્લોગ બનાવીએ છીએ.
જો અમે તો સવાર સવારમાં મસ્ત મજાના નવા જૂના ગીત સાંભળીએ.
યસ, આ પાછળ લતા મંગેશકરનું ઓ my God હાલે છે. ઓ my God. Anyway guys, હવે ફટાફટ આપણે મળીએ કોલેજે. જો ટાઈમ મળશે તો કોલેજે મસ્ત મજાનો વ્લોગ બનાવશું. એન્ડ બાકી જો વ્લોગ જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. યસ ગાઈઝ, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા હતા કોલેજે એન્ડ ફટાફટ આ બધું મૂકી દઈએ અને આપણું પહેલાં તો કામ કરી લઈએ, નકર કાલની જેમ પાછો પરમદી ધક્કો ના થાય. એન્ડ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને આ બધું ઉતારી અને ફટાફટ પહેલાં તો I card પહેરીએ, નકર આપણે ગરવા નહીં દઈએ કોઈ કોલેજમાં. સો યસ ગાઈઝ, આપણે પહેલી જ લીધું હતું મસ્ત મજાનું I card અને હવે ફટાફટ જઈ આવીએ, ફોર્મ ભરી આવીએ, જોઈએ શું છે શું નહીં કોલેજમાં આજે અને કેવો જાય છે day. And yes guys, as usual આપણું કામ આજે પણ ના થયું અત્યારે. એન્ડ હવે અમે જઈએ છીએ લાઇબ્રેરીમાં, થોડીક વાર ચક્કર મારીએ, બીજું શું થાય, અને પછી લેક્ચરમાં. તો એવું છે, થોડુંક મૂડ મારું ઉતરી ગયું. સોરી, લાઇબ્રેરીમાં તો ફોન અલાઉડ નહીં હોય એટલે વ્લોગ આપણો ઉતરશે નહીં. તો મારે થોડીક વાર તો ફોનને મૂકવો પડશે સાઈડમાં. એન્ડ આપણે જઈએ લાઇબ્રેરીમાં, ચક્કર મારીએ થોડીક વાર, કેમ કે કામ નથી થયું એટલે થોડુંક મૂડ તો ઓલરેડી ઉતરી ગયું છે. અને પાછળ જોવે છે, વ્લોગ ઉતારું છું વ્લોગ.
એનીવે ગાઈઝ, બ્લોગ જોવાની મજા આવતી હોય તો ફટાફટ લાઈક કરી દો મસ્ત મજાનું, જેથી કરીને મને આમ બનાવવાની હિંમત રહી. એક તો આપણે આ બધા કામ ન થતા હોય એટલે ઓલરેડી હિંમત આપણી તૂટી ગઈ, એન્ડ હવે થોડીક આપણે આમાં આપણા કામ થઈ જાય એટલે હિંમત થોડીક રહીએ ને, એટલે હું બ્લોગ બનાવવા માટે સ્પેશિયલી બહાર આવી, કેમ કે અંદર સરે જોયો મોબાઈલ તો હવે મોબાઈલ નીચે મૂકી દો, એટલે મોબાઈલ નીચે મૂકવો જ પડ્યો
अरे तू जा रही।
આપણે. અને અહીંયા અમુક માણસો મારા I card ઉપરથી ખબર નહીં કેટલું લૂંટી લે લાઇબ્રેરીમાં. કઈ વાંધો નહીં, મજા કરો. બીજું હું આ બુક લઈ આવી ને કઈ છે ભણેશ્રી હો તું તો યાર. કઈ વાંધો નહીં, મજા કરો ને બીજું હું.
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
તો જી અહીંયા વાગવા આવ્યા છે અત્યારે 1:30 બપોરના, એન્ડ અહીંયા બપોરનું લંચ જમવા માટે બેસી ગયા છે. શું છે મેન્યુ ફટાફટ? બા ઓ, આ તો મારું ફેવરેટ શાક છે, બટેકા એમ ને?
બટેટા ભાવે ને એટલે બટેટાનું શાક ને ભાત.
ઓકે, તો આજે આપણું છે અત્યારનું સિમ્પલ મેન્યુ, શાક રોટલી ને ભાત, ઈ જ છે ને? યસ, ચલો તો ચાલો ગાઈસ બધા જમવા માટે. યસ, આજ તો ગાઈસ બપોરે મમ્મીને આમ ખબર પડી જ ગઈ હશે કે હું અત્યારે બપોરે આવવાની છું ને, એટલે સ્પેશિયલી બટેકાનું શાક બનાવી રાખ્યું. કેમ કે આજે આપણે કોલેજે થયું નહીં ફોર્મ ભરવાનું કામ, એટલે થોડુંક મૂડ આપણું ઉતરી ગયું, હાઈલા રાખે એવું તો, બટ એવું બધું છે. તો અત્યારે હું આજે આવી ગઈ હતી બપોરે ઘરે, એટલે મસ્ત મજાનું મમ્મીએ શાક બનાવ્યું બટેકાનું. તને ખબર પડી ગઈ હતી મમ્મી કે હું આવવાની છું બપોરે એમ? અંદાજો થઈ ગયો હતો એમ ને? બરોબર. તો ચાલો ગાઈસ જમી લઈએ મસ્ત મજાનું ને પછી મળીએ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. હે ગાઈસ, તો ફાઇનલી અત્યારે હું આવી ગઈ હતી વરુણને ટ્યુશનમાંથી લેવા. એન્ડ શું ડિમાન્ડ છે એટલી આજની તારી?
મારી કઈ નથી.
કઈ નથી?
ઓ Maggi Maggi Maggi.
Oh my God, okay. તો પેલા તો ના પાડતો હતો ને, કેમેરો ચાલુ થાય એટલે સારા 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 માણસો ફરી જાય.
એટલે તને આ ભાડું પડે.
કઈ વાંધો નહીં. આયા તો આવું કેવું ગયું ટ્યુશન, શું ભણ્યું તે તો કે બહુ મસ્ત. ઓકે ગાઈસ, તો આ બહુ અત્યારે જલ્દીમાં છે. હા હાલો, ઓકે ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ઘરે જઈને ઉતારીએ. આ ભાઈને ખબર નહીં કઈ વાતની જલ્દી હોય. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી અત્યારે બનાવવાના હતા ઢોકળા. મમ્મીનો પ્લાન એવો હતો તો એ કે મસ્ત મજાની આપણા વ્યુઅર્સને રેસીપી દઈ દઈએ અત્યારે. તો ગાઈઝ, કેટલાને ઢોકળા ફેવરેટ છે એ તો કમેન્ટમાં કયો, અને કેટલાને નથી મારી જેમ એ પણ કમેન્ટ કરો કે કેટલાને ઢોકળા નથી ભાવતા ઈ. તો હવે મમ્મી પાસેથી મસ્ત મજાની ઢોકળાની રેસીપી લઈ લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રેસીપી સારી લાગે તો ફટાફટ મસ્ત મજાનું લાઈક કરી દેજો. ગાઈઝ, અત્યારે આવી ગઈ હતી હું ફાઇનલી કિચનમાં, એન્ડ અહીંયા મમ્મી, આ શું બધું કર્યું છે તે નવું નવું?
નવા નવા ઢોકળાનો આથો આપ્યો છે.
ઓકે, તો આ તો છે ઢોકળા બનવાના છે ઢોકળા.
ઢોકળા તો લગભગ બધાય માણસોને ભાવતા જ હશે. કોઈ માણસ એવું નહીં કે જેને ઢોકળા ન ભાવતા હોય એવું.
એસા હે?
હા, ઢોકળા તો બધાયના ફેવરેટ હોય.
ઓકે ગાઈસ, પણ મારા તો નથી.
માણસને ઢોકળા મળી જાય એટલે કાંઈ
તો મારા
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
તમારા જેવા દુનિયામાં કોક હોય, એકાદા ઓછા હોય.
લે લે, એવું છે.
હા, બાકી તો ઢોકળા કોઈ ન ખાય એવું બને જ નહીં. નાના મોટા બધાય ઢોકળા ભાવે.
તો એ એવું નથી ગાઈસ કે મને ભાવતા નથી એટલે મમ્મી કઈ સ્પેશિયલ એવું મને ફોર્મેલિટી, I mean કંઈક બનાવશે મારા માટે અલગ, એવું તો છે નહીં. ફરજિયાત ઢોકળા જ ખવડાવશે એ મને પાછી ખબર છે. શું કહેવાનું થાય છે મમ્મી તારું આ વાત ઉપર?
હા, એમ જ હોય ને, બધું જમવું જોઈએ, શરીરને બધું જોઈએ. ઢોકળા ખાવા જોઈએ ક્યારેક ક્યારેક, ઢોકળા ન હોય.
એ તો બરાબર. હા, એ તો બરાબર છે, શરીરને બધું જોઈએ એટલે આજે આપણે ખાઈ લે હું બીજું હું ઢોકળા, કંઈ વાંધો નહીં.
હા, એમાં
એ ઢોકળામાં એવું છે, મારા ને પપ્પાને બેયને હાલે હલાવી લે, એમ કઈ બહુ વાક ના કાઢીએ પડતોય.
ઢોકળાની રેસીપી તો
એનીવે ગાઈઝ, હાલે.
પપ્પાને ભાવે. પેલા બનાવી લ્યો, પછી ઠંડા પાડો અને પછી એને વઘારો.
ઓકે ગાઈઝ, હજી આમાં આ ઢોકળા બની જાય ને યલો કલરના, પછી જે વઘારેલા હોય ને ઈ અમારે પાછા ઈ હાલે.
ઠંડા પડી જાય અને પછી બીજે દિવસે એને વઘારીને તમે આપો તો એને એ ફેવરેટ છે એને.
હા, ઈ કેટલાને ભાવે ઈ પણ કમ.
પણ એ આ બનાવીએ ત્યારે એ બને ને,
હા, ઈ છે, આ બનાવવા તો પડે જ.
આ બનાવીએ ત્યારે એ બને ને, ડાયરેક્ટ તો એ ન બને.
અને આ અમારું બેટર જોઈ લ્યો ઢોકળાનું, મસ્ત મજાનું. આમાં કઈ નાખવાનું છે?
જો આ ઢોકળાના બેટરમાં છે ચોખા અને ચણાની દાળ બે પીસીને.
શું નાખ્યું ઈ? હા બોલ. ઓકે, ચોખા ને ચણાની દાળ.
હા, ચણાની દાળ બેને પેલા પીસી લેવાના અને થોડીક છાશ નાખીને રાતે એનો આથો દઈ દેવાનો.
ઓકે. હમ. ઓકે,
હા, તો એ બીજે દિવસે મસ્ત ઢોકળા બને.
તો એક રાત રાખવું જ પડે.
એક રાત રાખવું જ પડે તો ઢોકળા બહુ મસ્ત બને.
હા ગાઈસ, જો તમારે બનાવવા હોય તો આને એક રાત રાખવું જ પડે, એટલે રાતે દઈ દેવાનો હાથો, બીજું શું હોય.
હા, 5-6 કલાક દઈ દો તો હાલે. શિયાળાના હિસાબે હજી થોડુંક ઓછું થાય એટલે રાત ફરજિયાત રાખવી પડે, નકર 5-6 કલાકમાં થઈ જાય.
યસ.
બેટર સરસ થઈ જાય તો ઢોકળામાં મસ્ત મજાનું.
યસ, અને અમારું બહુ સારું એવું થઈ ગયું લાગે છે.
હા, સરસ થઈ ગયું.
હા,
થોડીક છાશ નાખો ને તો થોડાક ઢીલા થાય.
ઓકે, જો ઢીલા ખાવા હોય તો છાશ નાખો તમે.
હા, જો
ગાઈસ, તો હવે આમાં જાય છે બેટરમાં સોડા, ખાવાનો સોડા જાય છે, જેથી કરીને ઢોકળા સૂકીએ ઉપસે ને.
થોડા. હા, ઉપસે અને સોફ્ટ થાય એકદમ,
યસ, સોફ્ટ થાય.
એકદમ પોચા પોચા થઈ જાય.
Okay okay, ready ready. આમાં મારા વ્લોગ વયા ગયા હતા ને, તો એમાં મમ્મી એની રેસીપી એક બહુ કંઈક કંઈક યાદ કરતી.
હા, બહુ હું રેસીપી દેવાની મિસ કરતી,
યસ, મિસ કરતા. Oh my God, oh my God.
miss કરતી મારા.
Okay guys, તો આમાં જાય છે આમાં મસ્ત હળદર મસ્ત મજાની, એન્ડ
હા, એમાં હળદર જાય, થોડીક વધારે, એટલે કલર મસ્ત આવે ઢોકળાનો.
હા, યલો કલર આવે એટલે હળદર નાખવાની તમારી રીતે.
પછી બધું મિક્સ હલાવતું રહેવાનું.
તીખા ખાવા હોય તો ચટણી નાખવાની કે નહીં, ખાલી હળદર જ?
ચટણી ઉપરથી.
ઓકે, ચટણી ઉપરથી.
ચટણી આખામાં ન આવે.
હા, તો આમાં ખાલી હળદર જ નાખવાની.
હળદર ને મીઠું.
હા. તો ફાઇનલી મસ્ત મજાના ઢોકળા રેડી છે ને સાસુ વહુ બે કિચનમાં ડિસ્કશન કરતે હુએ. કઈ બાબતની ચર્ચા કરો છો બે?
ઢોકળા.
ઢોકળાની.
ચા બનાવી.
ચાય પે ચર્ચા ચાલે છે અહીંયા. એને અહીંયા મસ્ત મજાના, ચાલો ગાઈસ, બધા ઢોકળા ખાવા માટે.
ગરમા ગરમ હો, તેલ, ચટણી, ઢોકળા.
યસ, ગરમા ગરમ. ગાઈસ, તો ફાઇનલી અહીંયા મસ્ત મજાના આપણા ઢોકળા રેડી છે. ચાલો બધા ઢોકળા ખાવા માટે.
ચાલો બધા.
એન્ડ હવે ઢોકળા સાથે અહીંયા આજના વ્લોગનો કરી દઈએ છીએ મસ્ત મજાનો એન્ડ. બધા ગરમા ગરમ ઢોકળા ખાવા માટે. એન્ડ જો વિડીયો જોવાની મજા આવી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય એવરીવન, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. Thank you so much for watching this video.